તો નવા ચેલેન્જની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. હવે વૈકણ ગારો બનાવવાનો છે. સોફેર પાળી બોધે છે. પછી ચેલેન્જની શરૂઆત કરીએ. કઈ રીતની ચેલેન્જ છે?
બળુબા, આજ બધા ગારા વાળા.
હા. હમ.
હા.
સક્સેસ થઈ જાય તો નહીં થાય ને.
જય ફૂમતાઈ લે.
સકરાની શું?
અરે ફૂમતાઈ છે. અરે.
પેલું અંદર જઈને આમ કાંઈ કરાવી નાખો.
એટલે મન બૂટ તો કાઢવા દે.
અરે વાઘુબા છે. જે તમે ધોળી દાઢીને જોયા હતા ને, એરા વાઘુબા.
એ જ.
એરા એ જ વાઘુબા.
હા હા, મસ્ત પાટી લો.
કઈ પણ બતાવી દીધું ને જવાની આવી બતાવી દીધી.
આ હમો પાણી મી.
પાટી આવી.
મના ડે ગોરી ગાય લડે.
આવતો ને ભાઈ અંદર. એક ખોપા દશે ખોપી ને ખોપી નાખો ખાલી.
જો કાઢો હવે
કાઢવાની જરૂર નહીં માટી.
મહેન્દ્ર ભાઈ, આજે આ પત્તી મેં અડધી મેલી ને એટલેથી એક એક ચાક મારી.
આપણે જે રીતના ગાજરે ગોતતા હતા એ રીતે.
ભૂબો મથા છે જો.
ગાજર તો
અરે ભૂબો.
પાટી બહાર નહીં કાઢવાની, બહાર નહીં કાઢવાની, ખાલી ખોપા.
બહાર નહીં કાઢવા.
એને બૂટ નહીં કાઢ્યા ને એના પરથી કોમ એને બૂટ પહેરેલા હજુ. કિસ્સો કિસ્સો. અરે કિસ્સો.
આગળ પગ લેજે, વાઘાના દેખાતું નહીં, બધું એક જેવું છે.
આ દેખાતું નહીં, માટી જેવું લાગે બધું. બસ અરે પેલી પાટી તોડી નાખી હરકી.
રાજે ને કે
આ ફાટી જા ભાવ, ભરાય ભરે ભરાય.
એ પાટા મોટા કરો થોડું, પાટી જેવું પગે પછી.
ના ફાટી જાય માટે ના તૂટી જાય.
આ તૂટી જા.
ગારો જ કરવાનો.
ઈ માટી પેલી નાખો.
એ તમારી ઈચ્છા.
હા મેલે, આ તો ખાલી હાલ મેલ્યો આપણે, સમજો.
કમ્પ્લીટ.
આ પાછું ભઈ જાય હો લાકડું.
ના ભાગે.
અયડું આવે તરત.
ના ભાગે ના લાગે. આવશે ને
લાકડું ભાગશે તો નહીં.
ઈટો ઈટો મિલશે જ નહીં ભાગે.
અરે અરે પેલો હમાર મેલ દેજે નથી, હમાર મેલ દે, લે વચ્ચે વચ્ચે મેલ દે એટલે દબાઈ ના.
એડા હમાર આલજે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે પગા વચ્ચે બોલ ફસાઈ કાઢો અને ઇનામ જીતો. તો બળુબા, આ જે દડો મેલ્યો છે ને આપણે, એ જો ઓમ બેસી અને વાઘુબા ચેડે હાથ માણસના બોધી નાખશી, બરાબર?
બોલ બોલે
એ ઓમ બેસી અને એ આ રીતે દડો ફસાઈ અને ઊભું થવાનું છે, બરાબર? દરેક માણસને એક એક મિનિટનું ટાઈમિંગ મળશે, બરાબર? એની અંદર આપણે 3 નંબર રાખવાના છે. જે માણસો ઓછા ટાઈમની અંદર દડો પગમાં ફસીને ઊભા થઈ જાય એ રીતના આપણે નંબર ગાંઠશે, બરાબર? અને પહેલા નંબરને આલશે 1500, બીજાને 1000 અને ત્રીજાને 500 રૂપિયા. Ready, start.
ચાલ ચાલ.
તું ગયા રે સર્વ.
એ તો એને જ મેલ્યો, ઈવન જ મેલ્યો, ઈવને મેલ્યો એટલે આપણે કહીએ વાહ.
રેડી રેડી, જોરદાર જોરદાર.
2477, શાબાશ.
2477.
દડો તમે મેલી કો તમારી રીતે, બરોબર છે, જોડી. એ સરવણ આયો. કેટલા થયા?
2477.
હવે
સરવણ હે સર.
વાઘુબા,
હા,
મેલ દે દડો, મેલો.
એ વાઘુબા, ખાલી ઊંધું પડે, ઊંધું પડે ને તો ઊભું કરજો તમે એમ.
પડ્યા પછી ઉભો કરજો.
થાય પગ ના પડે, ઉભો પગ
એ એને પેલી સાઈડ ઉભું રહેવાનું, એક માણસ ને ખાલી સીધો ઉભો કરી દેવાનો કોઈ પડે તો.
ના ના ભાઉ, ગારો ખાઈ ના જો એમ, બીજું કોઈ નહીં.
હા, કેટલો ખાઈ ખાઈ ગઈ તમે, મને લાગે તમારે.
ચાલ, રેડી. હા, કરી.
વાઘા તો પેણે ઉભો રહે, એક જણો પેણે ઉભો રહે, આગળ આગળ.
ચલો, પડવા દેવાનો ભોય, પછી ઉભો કરવાનો.
ભાવ આવતો રહે તું.
એ પાળેરી નહીં, એ પાળેરી નીકળ
ચાલ, સ્ટાર્ટ.
ના તરત. હવે જો આ લે, જોજે શું કરે.
ગયો ફેર.
હેટ હેટ.
દવા મિલ્યા લો લે.
લે, ચાલુ 1 મિનિટ સુધી.
લેવાનું લેવાનું. દડો ચાલુ.
આગળ પગરા છે જ.
ઊભો થઈ જા, એમને ઊભો થઈ જા હવે.
એ દડો વચ્ચે મિલ્યા લો વાઘુબા તમે.
ઊભો થઈ જા.
એમ રીતે ઉભો થવા દે વાઘુબા.
ચાલ, 30 સેકન્ડ.
મારી અલગ આવી એવું છે. એક મિનિટ થાય એટલે ઊભો કરી દેજો.
વરાળ આવે લા.
તો જો બળુબા, પેલા મોબાઈલમાં ટેમ્પરેચર આવી ગયું હતું એટલે આ મોબાઈલમાં શૂટિંગ ચાલુ કર્યું હોય. શ્રવણનું ટાઈમર આપણે સ્ટોપ કર્યું હતું, બરાબર? 44 સેકન્ડ જોઈ લો, એનો મોકો ચાલુ. એ શ્રવણ, ચાલ, ચાલુ હતા ટાઈમ.
ઊભો કરો, ઊભો કરો.
ના, ચાલુ હોય છે, 44 સેકન્ડ જાય.
પેલા મોબાઈલમાં ટેમ્પરેચર આવી હતું ને એટલે.
44 સેકન્ડ જાય ભાઈ. ચાલ,
જલ્દી જલ્દી લે, એક મિનિટ સુધી કોઈ નહીં લાગે.
અલ્યા તારું ભલું થાય.
ઉભો કર, ઉભો કર.
વાવ આ કે યાર, ઉભો કર ના થઈ કે, વાવ ઉભો કર ના થઈ કે, ઉભો કરવો પડે યાર. ત્યાં જ હું રાખવાનું કીધું.
બળુબા, ગારો છે, ગાડલા જેવું કોઈ નહીં થાય મોણસન.
હા ના ના, માથું ખાલી ના પહેરી દે ને એરી વરા
એ શ્રવણ, ત્રણ આવતો હતો, હું અંદર હું હેડ.
રહેવું પડે, ઉભો કરવો પડે.
ચાલ, નંબર પડી ગયા ને.
હામાં પડે કોઈ એવું તાપેલું નહીં વિચારવાનું, કોઈને હાથ દબેડમાં આવે ને. તો સરવણ ફેલ ગયો છે. હવે જલુબા આયા.
ચલો બા, સ્ટાર્ટ.
અરે વાહ,
નહીં પડતો દેવો.
અરે રે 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 રે, ઊભું થવાનું છે કાયદેસર.
પડતો ના થવો જોઈએ.
આપણે જે બોલ્યા.
સરવણ ઉભો છે ને એમ.
પાટિયા પર કમ્પ્લીટ તમે સમતોલન ઉભા રહો પછી વધો ના આવે.
આઈ આઈ.
ના મેલું દડો, ના મેલું આજ. ધમ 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 ધમ.
આ તો નહીં પેલું ખેંચવાનું, ખેંચીને આવતો રહે.
દડો ના મેલું આજ. ભલે થાય,
ટાઈમર જોજે લે, ટાઈમર.
આ તો નહીં પેલું ખેંચવાનું.
ભલે માટી
પેલું તો મોઈ જાય છે.
પાછો આવ્યો.
50. ચાલ ચાલ, 10 સેકન્ડ બચ્યા છે.
તો હવે આવ્યો છે અભિક જલુબાજા ફેલ.
ચલો રેડી સ્ટાર્ટ.
અભિકની આઈડિયા અલગ હશે હો પાછી.
કશું આઈડિયા અલગ ના હોય.
એ હે જીત્યો.
તો મિસ્ટેક.
કિશન પેલો પાવડો લઈ લેજે.
પાવડા લઈ લે, પાવડા લઈ લે બધા.
ડગ મગ અભિક ડગ મગ.
ઊભો થઈ જા, એમને ઊભો થઈ જા.
દડો તો બહાર આવી જાય, ચિંતા નહીં, દડો ઈમાનદાર છે, દડો બેમાન નહીં.
બસ હવે જા ભાઈ. પ્રાઇમ ટાઈમ બોલ.
એ હે
આઈ ગયો, હું મોઢું આઈ ગયો દડો.
આ સરવણ એકલો પાસ થઈ ગયો, બાકી એકે પાસ નહીં થઈ. સરવણ છે એકે પાસ નહીં થઈ ગઈ તો મને ખબર છે.
મનનો વેમ છે.
એક માણસ
હા, એકે નહીં થઈ ગઈ, એકે નહીં થઈ ગઈ.
હા
થાય તો પહેલા નંબરે નહીં આવી ગઈ. તું તો 24 સેકન્ડમાં થઈ ગયો હોય.
કેટલા મિનિટ પેલે પૂરી નહીં ચલે રે કે
એ વાઘુબા આયા તમે?
સ્ટોપ.
1 મિનિટ પૂરી.
ટાઈમર 30 સેકન્ડ થાય ને એટલે કહેવાનું, 50 સેકન્ડ થાય એટલે કહેવાનું, બરાબર?
કોણ આવ્યું?
બીજું મફલક લાવો ને, રોહિત તૈયાર રાખ.
હા, આઈ જા.
રોહિત, રોહિત.
હા, આઈ જા, આઈ જા.
કિશન લાવજે મફલક લાવી બીજો.
તો આરે એક્સ્ટ્રા છે ભાવ બોતેર હોય ત્યાં.
જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા રોહિતભાઈ આયા છે બૂમ પડાવવા.
હારું હારું, ચિંતા.
ઓમતાજ, ઓમતાજ, એ બંકા ઓમ બતા.
એ ભાઈ સરવાન, અભા ચડે કનો નંબર હતો?
એ બે ત્રણ જણા કાઢવા માટે રોકી.
લ્યો વાઘોબા બધીને રાખો.
વાઘા આવતો રહે.
રેડી? ચલો રેડી સ્ટાર્ટ.
બે ત્રણ જણા કાઢવા માટે રહેજો.
પગ જ નહીં આવતા ન્યા.
ભાઈ ટ્રાય કરવાનો.
ખાલી તો એક વખત પડે ને તોય પબ્લિક ને મજા આવશે એમ.
હા જોઈ લે આમ તો.
હાથી હાથી પાટી ભાઈ ના નાખત ભાઈ.
કશું ભાગે એવું નહીં. પાછી બીજું લાવશે, ભાગશે તો.
જલ્દી.
જલ્દી રોહિત.
ઉપર ઉપર. ગારો વિડિયો.
બરોબર, આપણે મોઢું ધોવાની વ્યવસ્થા રાખેલી છે, જોઈ લ્યો. મોઢું અંદર માટી ગઈ ગયો.
રોહિત વાજી નહીં.
ના વાગે, ગારો હે.
કશું આવ્યું નહીં. એ ડીકે લે, એ ડીકે માં ધોવા જવા દે.
કાલે આટલી વાર જોઈ રહ્યા હતા બધા.
આ કશો વાંધો નહીં રે, હાય હાય ને ગારો ગારો.
હા, એ નાકમાં રેત ચાઈ ગઈ ખાલી.
મોઢા માટી ગઈ ગઈ.
એ યાર ખતરનાક યાર, બે જણા રહેવું પડે રોજે, ઉભો ના થઈ કોઈ.
ના થાય, બધા ઊંડું નહીં પડવા, કોઈ નહીં થાય.
હા, એવું છે.
અમે કમ્પ્લીટ ટ્રાય કરીને.
તો આ જે ચેલેન્જ છે, કોઈ નાના છોકરાને ટ્રાય ના લેવો, બહુ રિસ્કી ચેલેન્જ છે.
હા,
કઈ નો બોધે લે, પણ નહીં પણ ના તો તું હાથ છોડતો નતો.
મોટા માટે રિસ્કી નહીં, પણ નાના છોકરા માટે રિસ્કી છે. તો કોઈ બાળકોએ આ ચેલેન્જ ઉતારવી નહીં.
ખેંચીને તો વાગે છે.
એવો તો બોલો બાવલા, પેલો જાડીયો પડતો તો એવો જ પડ્યો. ચલો રેડી,
તો હવે આ છે વાઘુબા.
સ્ટાર્ટ.
પેન્ટ ઓમ કરીને ઓમ કર, ઓમ કર પેન્ટ. હા,
અરે ચેડે પડશે હો.
ડીકે મારા
અરે નંબર આવે ને કીધું ચેડે.
ઊભો કર, હજી મારે.
ઊભો કર, ઊભો કર ફટાફટ.
હજી કમાન તક છે, કમાવન તક છે.
ટાઈમ ચાલુ તારે.
જલ્દી જીતવાનું હોય. એ
એ વાચમાં રેત પડી ગઈ.
સાફ કરજે, સાફ કરજે.
પણ ટાઈમ જાય યાર.
30 સેકન્ડ.
એ તો હક ટાઈમ જતો.
દસા દસા જલ્દી
ભાઈ ભાઈ ભાઈ, પટી ગયું.
હા, ચલ દડો દેખાય
સેવા જ કરવી જરૂરી છે. ના ના, સેવા કરો જરૂરી.
આ માટી છે.
પડવા થાય એટલે વાંચો મેચી દેવાની.
40.
અરે વાહ, કેવું સેટિંગ હતું છે.
એ મગજ, હા ભાઈ, તારું ગારા વાળું થવાનું મગજ હાલ તારો.
50.
જલ્દી
આવું થાય, શું થાય?
ટાઈમ પૂરો કરો.
અરે શું થાય? લઈ લે, લઈ લે દડો એમને.
સ્ટોપ.
લા પેલો બીજું મફલર.
બીજું મફત લાઈ તૈયાર રાખવાનો તો.
જેમ બને એમ ગારો વધે જ જાય છે. હેડો જલ્દી ફટાફટ. હા
એને પાડવા માટે પ્રોગ્રામ બનાવ્યો હતો.
હા,
દસા.
સ્ટાર્ટ.
આ છે શું હાર્યું?
અરે વાહ વડીલ, વાહ વડીલ જીતશી.
આ પાછા જઈ કોતો હમણાં.
વાહ ભાઈ વાહ છે.
લા વડીલ ચેલ કોનો નંબર?
એ પાછો પલટી.
પછી પાટ્યું નહીં ચેડે હો.
ઘૂમતા તમે ઉભા થો, તમારા હાથ બોલતી.
ટેલેન્ટ છે, ટેલેન્ટ છે.
દડો આગો મેલો દડો.
કરે આગળ.
આ પડ્યું, આ પડ્યું યાર.
આગળ કર કે હલી જાય છે, હલાઈ જાય. બસ, ટેબા ઉપર રાખ.
દડો મેલ દે ખોળામાં.
ખોળા મૂકી દે.
દડો ખોળામાં મેલ દે.
30 સેકન્ડ.
પકડાઈ.
લ્યો, આવો એટલે આવ્યો નજીક.
તો અમે બહાર નીકળી ગયા.
લે આવતા રાડો, બીજા આવતા રાડો.
પટી ગયું ચેલેન્જ.
નથી કે એક ભાવના આવશે, તું નહીં આવે નજીક? હા, ફાઇનલ આવશે. નહીં આવે તો સરવણ તો વાઘ છે જ. ના જીતે એટલે વાઘ જ કહેવાય ને. જીત્યો જીત્યો. ઓ જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા
એવા લોક લાડીલા કોમેડી કિંગ સિંગર આપણે મહેન્દ્રસિંહ વામૈયા ફૂમતાઈ બંકો.
એવા બંકેશ, બંકેશ.
અરે વાહ, જીતી ગયો આ તો.
ચલો સ્ટાર્ટ.
એમ જ જીત્યા ને તાર.
એની બાકી
છેલ્લા કરતા ટ્રાય કરજો ને કે ઊંધા નાખશે તમારા મનમાં.
1 2 મિનિટ આલી પડે.
એ અલ્યા કમ્પ્લીટ.
અરે વાઘા, તાર કોઈ ચેડે ના આવે, લગભગ કેમ એવું લાગે?
આજે દેવ દેવ આગળ
ના ના,
દડો આવી જાય એવું હતું કમ્પ્લીટ.
દેવ લેજે, ગરમ ફોન છે.
અમે એને દડો આવશે ને દલાતો એ નહીં જીતે, એનું કારણ કે પાટી એમ છે એટલે પગ છે એના.
લાય છે લાય. દેવ આમ લઈ લેજે. આઈ જા, આઈ જા, શાંતિથી કોમ લે, શાંતિથી કોમ લે.
સેકન્ડ કે છે, સેકન્ડ ખાલી હો, સેકન્ડ કેતો રહેજે.
ના, નહીં કે આવું, નહીં કે આવું.
ના કેવું પડે.
કે આવું પડે લે.
તીર તીર છે ને રહ્યું ટકો કે.
ચાલ 10 સેકન્ડ.
બંકો બંકો
ઊંધા પડે.
ચાલ ચાન્સ ચાન્સ ચાન્સ
પહેલી વખત પડ્યો.
ઊંધા પડે.
ચાલ 25 સેકન્ડ.
એટલે પછી બાજી ગયા.
જોથી હવા પડે ના પડે તો.
હજી કે હવે થયા જ નહીં.
હું તો આઈ જા લે માતાના ટ્રાય.
ટકો હવે ટકો.
વાહ વાહ,
તીર જતું રહ્યું ને હવે ટકો બાકી.
જલ્દી હવે બગડ્યો છે ને બગડ્યો છે, ટ્રાય લઈ રે.
ક્યાં કે તું ક્યાં કે સરવણ?
પૈસા વસૂલ.
પૈસા વસૂલ. તો તમે જોઈ લો બંકો, બંકાની હાલત જોઈ લો.
સ્ટાર્ટ.
અરે દડો લાવી દે એવું લાગે.
જીતવાનું હો.
એ એ
એ પલટી મારી. એ ગાડી પલટી.
પડશે નહીં પાછો આર્યો, પડશે નહીં. એ તમે પડવાની વાત જોઈ રહ્યા તો રવા દેજે.
રીલ માટે પડો તો પડો.
રીલ માટે પડશે એ રહ્યો.
30 સેકન્ડ.
જીતી જો એવું ના કહેવાય તો.
મોઢામાં માટી ભરાવી દો.
છેલ્લે પડશે.
બે હંગાત લેવા પડે પણ.
હા, મને ખબર છે.
એક પગ તો ના લે ને.
બે પગે ડાયરેક્ટ આરામ જઉં છું.
તો તારે એક પગ તો દડો નહીં લઈ ગયો.
હા, એક તો લે ને.
50.
કોઈની થોડીક પાછી.
50 હવે કહી દીધું, હવે કહી દીધું, એન કહી દીધું તને.
પૂરું. ચાલો ભાઈ, નેક્સ્ટ વિપુલ આવી જાય. સ્ટાર્ટ.
રોહિત અંદર આવતો રહે. રોહિત અંદર આવતો રહે.
ચાલ ચાલ, જલ્દી હેડ. 3 નંબર થી.
બીગડા બીગડા.
આઈ જા,
આઈ જા, આઈ જા. કમ્પ્લીટ દડો એટલે કમ્પ્લીટ.
વિપુલ આઈ જા. આવો વાંધો નહીં, આવજો.
હેડ હેડ.
નંબર આવી ગયો.
આવો વાંધો નહીં, આવજો, આવી ગયા.
આજે કાગળ જગ્યાનું કાપી નાખી દઉં પેલું.
લે સા બધે.
ટાઈમર કહેજે.
37 સેકન્ડ.
આવશે હેડ, હજી એક મિનિટ પૂરી નહીં થઈ.
આઈ જા વિપુલ, હમણાં આઈ જા.
આઈ જા વિપુલ, વિપુલ. છેલ્લે છેલ્લે વળી પેલી તાકાત યાદ કર.
જૂની વારીની.
જૂની વારી.
નહીં, મારે પગ નહીં આવે. બહુ ટાઈમ દોનો ટ્રાય કરી.
શાબાશ શાબાશ.
57 સેકન્ડ.
57 ભાઈ.
57 સેકન્ડ આવી ગયું. કોશિશ કરને વાલો કે હમ.
બીજો ને ત્રીજો નંબર તો આવે કે?
આ બધા નહીં.
આ જેટલા જાય એટલા નૂટ બેઠક કરાવજો.
હા હા, કાયદેસર.
કાયદેસર વ્યવહાર છે.
વાઘઈ સરવાણ એ ફતે.
જો રોહિત, વાઘુબા.
ના, કાયદેસર બધાને સજા કરવાની.
ભાઈ
સાઈડમાં રહેજે.
હા ભાઈ, કર દેવું.
કરાવી પડશે ને સવાલ.
શું કેવું?
હા.
ના ના ભાઈ.
ના, એને નહીં જોવાનું એ બધું.
કોઈના પર જીવ નહીં બાળવાનું, ચોખ્ખી વાત છે.
જવાનું ઘડીક થાય.
સ્ટાર્ટ.
અરે વાહ.
કશું ના જીતો.
રાખી આરામ પડ.
આગળ આગળ આગળ.
ભાવ પડતો ખરા એકદમ મજા આવે વિડીયોમાં.
એવું એમ તારે વળી મજા લેવી છે?
બે પોણી પાછી યાર. તારા તો ભલા.
ખ્યાલ છે મારા મોબાઈલ.
દડો જ નહીં જતો લે.
હાઈટ શું કરવાની?
હા ભાઈ.
હાઈટ અમુક આમ ના આવે.
હાઈટ કોમાલ.
ટાઈમર કહેજો લે, ટાઈમર ટાઈમર કહેજો.
35 સેકન્ડ.
હજી 32 સેકન્ડ જ ત્યાં યાર.
કિશન ઓમરે.
આગળ પાછળ ના રે.
મિસ્ટેક શું થાય?
આગળ રાખ ને.
બરોબર છે તમે.
આપણે જીતી ગયા.
ચેલેન્જ બરોબર. આઈ ગયો, આઈ ગયો.
દડો નહીં જતો પેટમાં.
આ તાણ હીરું થાય.
તમે તો આટલા ને ફસાયો.
તું બંધાવ.
હું તો ફસાયો હતો યાર.
રીલ માટે પડ્યો હોય કોઈ.
છેલ્લા ટાઈમર.
સ્ટોપ.
એ ખબર પડી છે કે નહીં જીતું, હવે પૂછી લીધું.
87 આઈ જા.
મત તો ના.
આ પગ ચમ આમ થઈ જાય તારા?
સરવા જો છે.
અલે આ તારી હજુ નેચે થા, પટી પટી. અરે ભોજ પડી ગયો 100% વિશ્વાસ.
એ આયરો
નજીક લાય, દડો નજીક લાય.
દડો નજીક લે. હજી શેટો પડશે.
ના, નહીં પડે.
વાહ વાહ.
હીરો શેટો પડે.
આઈકી લે, આઈકી. નજીક લાય દડો હાવખી તું.
30 સેકન્ડ.
હા.
ચાલ જલ્દી.
હવે પતી ગયું જાણજો. એ ગેડાઈ ગયા.
ગેડા હાલ નહીં જતો. આ પગ લાગે યાર.
વન નંબર
ઓમ આવતો રે.
ઓવે, એ પગની મિસ્ટેક થઈ જાય.
પગ આ બાજુનો ફરી જાય.
ઓવે, એ મિસ્ટેક થઈ જાય.
ચલા છે.
50 સેકન્ડ.
આઈ જા હેડ.
વિશ્વાસ.
હજી આઈ જાય તો. તો હવે આ છે હરીભા.
Ready, start.
<laughs>
એ ગયો.
અરે હળવા પડશે, હળવા પડશે. અરે હળવા હળવા.
તું તો આ રીતના બેસી કોઈ થાય યાર. બેસી કોઈ યાર.
હેડ હેડ હવે.
ખબર
છે.
ના, આપણે મહેનત
પેન્ટ જીન્સ છે ને એટલે.
30 સેકન્ડ. 31, 32, 33. 40 સેકન્ડ.
જલ્દી હરીબા, આ લાસ્ટ ચાન્સ. થોડા આગળ રો, આગળ આમ. જલ્દી.
50.
એ એ એ, પાડ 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 પાડ.
તો પૂરું.
કિશન, કિશન નો બધો લે.
ચાલ, રેડી, સ્ટાર્ટ સ્ટાર્ટ.
એ તતરવાનું ચાલુ.
ઉપર તો પડા દેજો તો.
નજીક લઈ, નજીક લઈ.
ઉતાવળમાં.
જલ્દી જલ્દી જલ્દી.
ઉતાવળ ના કર લે, આઈ દા હે.
ઉતાવળ ના કર. ભલે 2 મિનિટ થાતી.
આ કબૂતર મજા.
થોડો વાંધો નહીં.
કબૂતર નહીં બાદશાહ.
30 સેકન્ડ.
જો જાય.
પણ હું વહી જાય છે તારે.
એક જ પગ ચમકો માલે તારે.
40.
પેલો પગ છેટો જતો રહે છે. આઈ જો.
ઉતાવળ નહીં આટલી. હાય હાય.
તો નહીં લા, થઈ જાય એવું હતું.
એટલે
કર ભેગા બે.
તો ના કરે, ટાઈમિંગ જાય પેલા કંચો.
ભેગા કર. એ શાબાશ,
56.
શાબાશ, બીજો નંબર. શું તાચી ઊભો થઈ ગયો છે? શું તાચી ઊભો થઈ ગયો છે?
વિચારમાં પડી ગયો. બગાડ દે.
ના ના ના.
બગાડ યાર. ના ના, બગાડ.
જીત્યો લે. જીત્યો એ જ.
આઈ ગયા બધા.
આઈ આઈ.
લે બાબુ, તું આવજે એટલે.
બધા
પહેલો નંબર આપડો કોનો આવ્યો?
ઉભો રહે. પેલા જે ઉઠક બેઠક વાળા બહાર
પેલા ઉઠક બેઠક વાળાને બોલાવી દો.
ઈ હાલો, આવતા રહો.
કેટલા જણા છે?
તમે આવજો રોહિત.
વાઘુબા, ભૂપતજી, સરવાણ ને રોહિત.
એ આવતા રહો, આવતા રહો.
તું કલાક
ના રોહિત, ના ચાલે, તું કાયદેસર બકાઈ ગયો.
આમાં નિયમ ઈ નિયમ ચોખ્ખી વાત છે. અમે તો તમને તર કરાવજે.
બધું આ કરી લ્યો.
ના હોય લાઈન.
ના, આવતાર લાઈન સરસ મજા આવી મો આવે લાઈન સરસ.
તાર આવા ટાઈમે
ભાઈ ઉઠક બેઠક કરી લ્યો.
તું હતો.
ઈમાનદાર થઈ ગયો આવા ટાઈમે તો.
લે ઉભા રહો, વાઘુબા. ના, કાયદેસર સજા કર્યા વગર તો ક્ષેત્ર જ નહીં.
હાલો, લાઈન. એ સરવાણ, એ ઉભો રહે. એ તારે તો વધી જાય હમણાં હો. હા, વધી જાય તું એ જો તો અમાય.
આજના બધા વિલોનો યાર.
આજના ગેંગસ્ટરો.
ગેંગસ્ટર ગેડા, આપણું સપનું પૂરું થઈ ગયું હે?
ઉઠ બેઠક કરાવે એટલે કરાવવા દરેકને ની. આ તારો લાઈન વાઘુબા લાઈન.
ભાઈ, હું મારી રીતે ફટાફટ ગણી કાઢું, બરોબર?
તારી રીતે ફટાફટ ગણી દે તું તારે.
1, 2, 3, 4, 5, 6,
બધાના
આપણે આ ગણજી.
7, 8, 9, 10, 11, 12, 13,
વી થવા દો.
આખો બે પગવાડ.
15, 16,
પોપો તારી, પોપો તારી, પોપો તારી ગયો, પોપો તારી ગયો,
રેડી, રેડી.
બોલ માર્યો યાર.
ના, આપણે હવે નવી સજા વિચારશું, ચિંતા ના કરો. હું એવી સજા લાયક કોઈ પોલ ના મારે.
હજી કે વિશ્વાસ નહીં આવતો.
હા.
એ હું તો કીધું 20 તરત પટી જાય.
કાંઠા પડ્યા છે. કાંઠા તો પડ્યા છે. હું વિહેલા
નંબરે શ્રવણ હતો 24 સેકન્ડ.
બળબા નંબર આમાં.
ભાઈ શ્રવણ આવી જા.
કાંઠા પડે.
બરોબર, પહેલા નંબરે શ્રવણ 24 સેકન્ડ, બરાબર? બીજા નંબરે કિશન 56 સેકન્ડ.
ખરો, ખરો. સરવણ જીતે તો મને ખબર જ હતી.
અને છેલ્લે વિપુલ.
શું સકલ તાજી રહી.
એટલે કેદીઓ દોડે.
તો જય માતાજી. આજનો વિડીયો પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસપી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
બે વખત જીતાઈ દો.
જય માતાજી.